અરે, મારા વીડિયો ને બધું લેવાનું છે.
સ્વાભિમાન સોમનાથ પર્વ બે હજાર પચીસ આદરણીય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ સોમનાથ પર્વને જનભાગીદારીથી ઉજવવા માટેનો જ્યારે જાહેરાત કરી હોય ત્યારે આજે સમગ્ર ખેડા જિલ્લામાંથી તમામ તાલુકાઓમાંથી પાંચસો ને પચાસ જેટલા કાર્યકર્તાઓ સોમનાથ ભગવાનના દર્શનાર્થે જઈ રહ્યા છે. ત્યારે ખેડા જિલ્લાના ધારાસભ્યશ્રીઓ માન્ય પંકજભાઈ, માતરના ધારાસભ્ય માન્ય કલ્પેશભાઈ, જિલ્લાના મહામંત્રીશ્રીઓ અમિતભાઈ, અપૂર્વભાઈ, રાજેશભાઈ, તમામ જિલ્લાના હોદ્દેદારશ્રીઓ કાર્યકર્તાઓને ટ્રેન મારફતે જાય છે ત્યારે એમને વિદાય આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. આપણે બધા જાણીએ છીએ કે સોમનાથ મંદિરને એક હજાર વર્ષ પૂરા થયા અને સોમનાથ મંદિરના જીર્ણોદ્ધારને પંચોતેર વર્ષ પૂરા થયા, એટલે સોમનાથ પર્વને ઉજવવા માટે ગુજરાતના તમામ શિવ મંદિરોમાં પણ આ જ પ્રકારે આ જ ઉત્સાહથી શિવ મંત્રોચ્ચાર સાથે દરેક જગ્યાએ બોતેર કલાક સુધી ભોળાનાથને સૌ કાર્યકર્તાઓ દ્વારા તમામ મંદિરોમાં તમામ સમાજના આગેવાનો દ્વારા મંદિરોમાં ધૂન ભજન થઈ રહ્યા છે અને તમામ બોતેર કલાક સુધી બધા જ મંદિરોમાં મહાઆરતીનું પણ આયોજન ખેડા જિલ્લામાં બધા જ મંદિરોમાં થયું છે. આજે બધા જ કાર્યકર્તાઓ ખેડા જિલ્લામાંથી ભગવાન સોમનાથના દર્શને જઈ રહ્યા હોય ત્યારે જિલ્લા ખેડા જિલ્લા વતી એમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપવા માટે અમે અહીંયા બધા ઉપસ્થિત થયા છીએ.